નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Mehul Mavani education and કલ્ચરમાં. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું ધોરણ સાત, વિષય ગણિત, એકમ બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે, જેમાં સ્વાધ્યાય પોથી ભાગ એક માં આપેલ દાખલાઓ, ખાલી જગ્યાઓ અને વિકલ્પો વિશે આજે ચર્ચા કરીશું. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તો મિત્રો, એકમ બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યા વિશે જોઈએ.
પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં કેટલાક વિકલ્પો આપ્યા છે તેને ધ્યાનથી સમજીશું. વિકલ્પ એક, બે પોઈન્ટ પાંચ ભાગ્યા એક હજાર બરાબર કેટલા? તો સાચો જવાબ છે B, zero point zero zero પચીસ. બીજો વિકલ્પ છે, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો અહીં સાચો વિકલ્પ છે એ, બત્રીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. ત્રીજો વિકલ્પ છે, બે ભાગ્યા પાંચ ગુણ્યા પાંચ પૂર્ણાંક એક પંચમાંશ બરાબર કેટલા? તો અહીંયા સાદુરૂપ આપી અને જવાબ મેળવીએ તો જવાબ મળશે બી, બાવન ભાગ્યા પચીસ. ચોથો વિકલ્પ છે, ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ભાગ્યા ત્રણ ચતુર્થાંશ બરાબર કેટલા? તો અહીંયા મિશ્ર અપૂર્ણાંક અને અપૂર્ણાંકનો ભાગાકાર કરી સાદુરૂપ આપીશું તો જવાબ મળશે આપણે સી, પાંચ. પાંચમો વિકલ્પ, ત્રણ અને ચાર પૂર્ણાંક બે પંચમાંશનો ગુણાકાર કેટલો થાય? સાદુરૂપ આપતા મિત્રો જવાબ મળશે સી, તેર પૂર્ણાંક એક પંચમાંશ. છઠ્ઠો વિકલ્પ છે, પાંચ ભાગ્યા સાત સોરી પાંચ સપ્તમાંશ ભાગ્યા છ બરાબર કેટલા? તો સાચો જવાબ છે બી, પાંચ ભાગ્યા બેતાલીસ. સાતમો વિકલ્પ જોઈએ મિત્રો, પાંચ પૂર્ણાંક એક છષ્ઠમાંશ ભાગ્યા નવ દૂત્યાંશ બરાબર કેટલા? તો સાચો વિકલ્પ છે ડી, એકત્રીસ ભાગ્યા સત્યાવીસ. છેલ્લો વિકલ્પ આઠમો છે, સાતને બે પંચમાંશ વડે ભાગતા શું પરિણામ મળે? તો સાચો વિકલ્પ છે ડી, પાંત્રીસ દૂત્યાંશ.
અથવા પાંત્રીસ ભાગ્યા બે. ખાલી જગ્યાઓ જોઈએ મિત્રો. પ્રશ્ન બેમાં નવમો નંબર છે, સત્યાવીસના બે તૃતીયાંશ બરાબર ખાલી જગ્યા થાય. તો જવાબ મળશે અઢાર. સત્યાવીસ ગુણ્યા બે તૃતીયાંશ કરીએ અને સાદુરૂપ આપીએ તો જવાબ મળશે અઢાર. દસમી ખાલી જગ્યા, ચાર પૂર્ણાંક બે સપ્તમાંશના એક દૂત્યાંશ બરાબર ખાલી જગ્યા થાય. તો સાચો જવાબ છે બે પૂર્ણાંક એક સપ્તમાંશ. અગિયારમો નંબર છે, ચાર પંચમાંશ ભાગ્યા ચાર બરાબર ખાલી જગ્યા થાય. તો સાચો જવાબ મળશે ખાલી જગ્યાનો એક પંચમાંશ. બારમી ખાલી જગ્યા છે, ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસ બરાબર ખાલી જગ્યા. તો અહીં ત્રણ પોઈન્ટ બેનો પોઈન્ટ દૂર કરતા એટલે કે દશાંશ સંખ્યા મૂકતા દસ છેદમાં અને દસ ગુણાકારમાં રહેલા અંશમાં ઉડી જશે, જેથી જવાબ મળશે આપણે બત્રીસ. માટે ખાલી જગ્યાનો જવાબ છે બત્રીસ. તેરમી ખાલી જગ્યા છે, પચીસ પોઈન્ટ ચાર ગુણ્યા એક હજાર બરાબર ખાલી જગ્યા. તો પચીસ પોઈન્ટ ચારને એક હજાર વડે ગુણતા જવાબ મળશે પચીસ હજાર ચારસો. ચૌદમો વિકલ્પ, ચાર પોઈન્ટ સાત ભાગ્યા દસ બરાબર ખાલી જગ્યા. જવાબ મળશે જીરો પોઈન્ટ સુડતાલીસ. પંદરમી ખાલી જગ્યા, ચાર પોઈન્ટ સાત ભાગ્યા સો. તો અહીંયા સો વડે ભાગાકાર કરવાનો છે, તો જવાબ મળશે જીરો પોઈન્ટ જીરો સુડતાલીસ. સોળમી ખાલી જગ્યા છે, બે પોઈન્ટ જીરો જીરો એક ભાગ્યા જીરો પોઈન્ટ જીરો જીરો ત્રણ બરાબર ખાલી જગ્યા. તો જવાબ છે છસો ને સડસઠ. પ્રશ્ન ત્રણ માગ્યા મુજબ કરો. તો અહીંયા ધ્યાનથી આપણે આ વર્તુળમાં આપેલી છાંયાંકિત ભાગને જોઈશું અને આ છાંયાંકિત ભાગની મદદથી છના બે તૃતીયાંશ શોધવાના છે. તો કેવી રીતે શોધીશું તેનો દાખલો આપ્યો છે. બરાબર છ ના બે તૃતીયાંશ એટલે કે છ ગુણ્યા બે તૃતીયાંશ લખી શકાય. છ અને ત્રણનો છેદ ઉડાડતા મળશે આપણને પદ બે ગુણ્યા બે, બે ગુણ્યા બે બરાબર થશે ચાર, બે દુ ચાર. તો અહીંયા વર્તુળનો છાંયાંકિત ભાગ કુલ મળશે ચાર. અઢારમો પ્રશ્ન છે, દાખલા નંબર ચાર કિલોગ્રામ કેકમાંથી બે તૃતીયાંશ કિલોગ્રામ કેકના કેટલા ટુકડા કાપી શકાય? તો અહીંયા દાખલા સ્વરૂપે આપ્યું છે. બરાબર ચાર ભાગ્યા બે તૃતીયાંશ બરાબર ચાર ગુણ્યા ભાગાકારની નિશાનીને ગુણાકારમાં ફેરવતા છેદ અંશમાં અને અંશ છેદમાં જશે, માટે ત્રણ ભાગ્યા બે મળશે. ચાર અને બેનો છેદ ઉડાડતા જવાબ પદ મળશે બે ગુણ્યા ત્રણ, બે તરી છ. માટે બે તૃતીયાંશ કિલોગ્રામ કેકના છ ટુકડા કરી શકાય. દાખલા નંબર ઓગણીસની અંદર ત્રણ દાખલા આપ્યા છે જેનો ગુણાકાર કરવાનો છે. પહેલો દાખલો જોઈએ, એક દૂત્યાંશ અને પાંચ અઠમાંશનો ગુણાકાર. એક દૂત્યાંશ ગુણ્યા પાંચ અઠમાંશ બરાબર અંશ અંશનો અને છેદ છેદનો ગુણાકાર કરતા પાંચ એકા પાંચ અને આઠ દુ સોળ, એટલે કે પાંચ સોળાંશ જવાબ મળશે. દાખલા નંબર બે, એક તૃતીયાંશ અને સાત પંચમાંશનો ગુણાકાર કરીએ તો અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર, એટલે એક સત્તા સાત અને ત્રણ પંચા પંદર, તો જવાબ આવશે સાત પંદરાંશ. ત્રીજો દાખલો, ચાર તૃતીયાંશ અને પાંચ દૂત્યાંશનો ગુણાકાર કરીએ તો અંશ અંશનો અને છેદ છેદનો ગુણાકાર મળશે ચાર પંચા વીસ, ત્રણ દુ છ, એટલે કે વીસ ષષ્ઠમાંશ, જેને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવતા આપણે આગળ પદ મળશે દસ છેદમાં ત્રણ અને મિશ્ર અપૂર્ણાંકમાં જવાબ મળશે ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ. વીસ નંબરનો દાખલો જોઈએ તો ત્રણ છોકરાઓ કુલ બસો પાંત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા કમાયા, તો એક છોકરો સરેરાશ કેટલા રૂપિયા કમાયો? તો અહીંયા બસો પાંત્રીસ પોઈન્ટ પચાસને ત્રણ વડે ભાગાકાર કરતા એક છોકરા સરેરાશ કેટલું રૂપિયા કમાયો તે મળશે. તો અહીંયા બસો પાંત્રીસ પોઈન્ટ પચાસ ભાગ્યા ત્રણ બરાબર ઇઠ્યોતેર પોઈન્ટ પચાસ રૂપિયા મળશે. એકવીસમો ખાલી જગ્યા દાખલા નંબર જોઈએ. જો કોઈ સંખ્યાનો બે તૃતીયાંશમો ભાગ દસ હોય તો તે સંખ્યાને એક પોઈન્ટ પંચોતેર વડે ગુણતા કઈ સંખ્યા મળે? આ દાખલામાં થોડું ધ્યાન રાખીશું મિત્રો. તો અહીંયા જો કોઈ સંખ્યા, તો આપણે એને એક્સ ધારી લઈએ તો એક્સ ગુણ્યા બે તૃતીયાંશ બરાબર દસ, એક્સ ગુણ્યા બે બરાબર છેદમાં ત્રણ છે, બીજી બાજુ લઈ જઈએ તો ગુણાકારમાં જશે એટલે દસ ગુણ્યા ત્રણ થશે. માટે એક્સ બરાબર બેને ફરી પાછા ગુણાકારમાંથી બીજી બાજુ લઈ જઈએ તો ભાગાકારમાં જશે એટલે દસ તેરી ત્રીસ છેદમાં બે, ત્રીસ અને બેનો છેદ ઉડાડતા જવાબ મળશે એક્સ બરાબર પંદર. હવે આ સંખ્યા જે મળી તેને એક પોઈન્ટ પંચોતેર વડે ગુણતા કઈ સંખ્યા મળે? તો પંદર ગુણ્યા એક પોઈન્ટ પંચોતેર બરાબર જવાબ મળશે છવ્વીસ પોઈન્ટ પચીસ. બાવીસમો દાખલો, આપેલ ખાનામાં યોગ્ય સંખ્યા લખો. તો અહીંયા ત્રણ સપ્તમાંશ ગુણ્યા ખાલી જગ્યા બરાબર પંદર અઠ્ઠાણું અંશ આપેલું છે, છેદની અંદર અઠ્ઠાણું છે, માટે આપેલ ખાનામાં જવાબ મળશે પાંચ અને છેદમાં આવશે ચૌદ, ત્રણ પંચા પંદર અને ચૌદ સત્તા અઠ્ઠાણું. ત્રેવીસમો દાખલો છે, એક પૂર્ણાંક એક દૂતીયાંશ કિલોગ્રામ ચોકલેટમાંથી એક સોળાંશ કિલોગ્રામ ચોકલેટ કેટલા બોક્સ બની શકે? તો અહીંયા મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવતા ત્રણ દૂત્યાંશ મળશે, તો બરાબર ત્રણ દૂત્યાંશ ભાગ્યા એક સોળાંશ. ભાગાકારની નિશાનીને ગુણાકારમાં ફેરવશું તો પાછળ રહેલી સંખ્યા છેદમાંથી અંશ અને અંશમાંથી છેદમાં ઉલટાવી શકાય, એટલે આવશે ત્રણ ભાગ્યા બે ગુણ્યા સોળ ભાગ્યા એક. બે અને સોળનો છેદ ઉડાડતા આઠ જવાબ મળશે, જેથી ત્રણ ગુણ્યા આઠ બરાબર ચોવીસ બોક્સ બની શકે છે. ચોવીસમો દાખલો, ત્રેપન પોઈન્ટ પચાસ રૂપિયા પ્રતિ મીટર લેખે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કેટલી કિંમત થાય? તો અહીંયા એક મીટર કાપડની કિંમત આપી છે, જેને આપણે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કિંમત શોધવાની છે. તો ત્રેપન પોઈન્ટ પચાસ ગુણ્યા સત્યાવીસ પોઈન્ટ પાંચ કરીએ તો જવાબ મળશે એક હજાર ચારસો એકોતેર પોઈન્ટ પચીસ રૂપિયા. તો સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કિંમત એક હજાર ચારસો એકોતેર પોઈન્ટ પચીસ રૂપિયા થાય. પચીસમો દાખલો, ત્રણ ભાગ્યા દસને એક ચતુર્થાંશ ગુણ્યા ત્રણ પંચમાંશ વડે ભાગો. તો ભાગાકાર કરીએ તો પહેલાં કૌંસની અંદર રહેલી બે સંખ્યાઓનો ગુણાકાર કરી લઈશું. ત્રણ ભાગ્યા દસ સોરી ત્રણ દશાંશ ભાગ્યા એક ચતુર્થાંશ ગુણ્યા ત્રણ પંચમાંશ. એક ચતુર્થાંશ અને ત્રણ પંચમાંશનો ગુણાકાર કરી લઈશું એટલે જવાબ મળશે ત્રણ છેદમાં વીસ. એટલે પદ બનશે ત્રણ છેદમાં દસ ભાગ્યા ત્રણ છેદમાં વીસ બરાબર. આગળના પદમાં ભાગાકારની નિશાનીને ગુણાકારમાં ફેરવીશું તો ભાગાકાર પછીના પદ છેદમાં છે અંશમાં અને અંશ છે છેદમાં મળશે, માટે પદ મળશે આપણને ત્રણ છેદમાં દસ ગુણ્યા વીસ છેદમાં ત્રણ. છેદમાં ત્રણ અને અંશમાં રહેલા ત્રણ એ ઉડી જશે, જ્યારે દસ અને વીસનો છેદ ઉડાડતા બે મળશે, એટલે જવાબ મળશે આપણને બે. છવ્વીસમો દાખલો જોઈએ. જીરો પોઈન્ટ જીરો બે હજાર નવસો ચોસઠને જીરો પોઈન્ટ જીરો જીરો ચાર વડે ભાગતા શું જવાબ મળે? તો અહીંયા ભાગાકાર કરીશું. બંનેનો ભાગાકાર કરવા માટે આપણે તેના પોઈન્ટને દૂર કરીશું, જે પદમાં આપણે જોઈ શકીએ છીએ. ચોથા પદની અંદર જોઈએ તો બે હજાર નવસો ચોસઠને ચાર વડે ભાગતા જવાબ મળે છે આપણને સાતસો એકતાલીસ છેદમાં સો. સોને છેદમાંથી દૂર કરતા દશાંશ અથવા શતાંશમાં એ પોઈન્ટ મૂકતા મળે છે આપણે સાત પોઈન્ટ એકતાલીસ.
સત્યાવીસમો જવાબ દાખલા નંબર જોઈએ તો જીરો પોઈન્ટ છસો પચીસને પંચ્યાસી વડે ભાગતા મળતા જવાબને મેળવવા પાંચસો વીસને કેટલા વડે ભાગવા પડે? તો અહીંયા જીરો પોઈન્ટ છસો પચીસ ને પંચ્યાસી વડે ભાગતા એટલે જીરો પોઈન્ટ છસો પચીસ ભાગ્યા પંચ્યાસી બરાબર પાંચસો વીસને કેટલા વડે ભાગવા પડે? તો એના માટે આપણે એક્સ ધારીશું, એટલે પાંચસો વીસ ભાગ્યા એક્સ. એક્સને શોધવાના છે એટલે કરતા બનાવીશું. તો એક્સ બરાબર પાંચસો વીસ ગુણ્યા પંચ્યાસી ભાગ્યા જીરો પોઈન્ટ છસો પચીસ. આગળના પદમાં પાંચસો વીસ અને પંચ્યાસીનો ગુણાકાર કરતા મળશે ચુમ્માલીસ હજાર બસો ભાગ્યા જીરો પોઈન્ટ છસો પચીસ અને ચુમ્માલીસ હજાર બસોનો ભાગાકાર જીરો પોઈન્ટ છસો પચીસ વડે કરતા આપણે જવાબ મળશે સિત્તેર હજાર સાતસો ને વીસ. અઠ્યાવીસમો દાખલો, એંસી પૂર્ણાંક એક દૂત્યાંશ મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી રહી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં સાત પોઈન્ટ પાંચ મીટરનું કામ પૂર્ણ કરી શકે છે, તો આ કાર્ય પૂર્ણ કરવા કેટલો સમય લાગે? તો અહીંયા એંસી પૂર્ણાંક એક દૂત્યાંશ ને આપણે પોઈન્ટમાં દર્શાવીએ તો લખી શકાય એંસી પોઈન્ટ પચાસ અને તેનો ભાગાકાર સાત પોઈન્ટ પાંચ વડે કરીએ તો આપણે જવાબ મળશે દસ પોઈન્ટ તોતેર, એટલે કે અગિયાર દિવસ જેટલો સમય લાગશે. ઓગણત્રીસમો દાખલો, રવિ એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી દસ કિલોમીટર દૂર આવેલી ઓફિસે જતા તેને કેટલો સમય લાગશે? તો ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશને અપૂર્ણાંકમાં ફેરવતા પદ મળશે દસ તૃતીયાંશ. સમય જોઈએ તો કેટલો સમય લાગે છે? તો સમય બરાબર દસ કિલોમીટર ભાગ્યા દસ તૃતીયાંશ બરાબર છેદનો છેદ અંશમાં જશે એટલે દસ ગુણ્યા ત્રણ છેદમાં દસ, દસ અંશમાં અને છેદમાં હોવાથી ઉડી જશે એટલે આપણે સમય મળશે ત્રણ કલાક. ત્રીસમો દાખલો જોઈએ મિત્રો, કિંમત શોધો. જીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા જીરો પોઈન્ટ ત્રણ ઓછા જીરો પોઈન્ટ બે ગુણ્યા જીરો પોઈન્ટ બે. ગુણાકારની પ્રક્રિયા પહેલાં પૂર્ણ કરીશું, ત્યારબાદ બાદબાકી કરીશું. જીરો પોઈન્ટ ત્રણ અને જીરો પોઈન્ટ ત્રણનો ગુણાકાર મળશે જીરો પોઈન્ટ જીરો નવ અને જીરો પોઈન્ટ બે ગુણ્યા જીરો પોઈન્ટ કરતાં જીરો પોઈન્ટ જીરો ચાર જવાબ મળશે. આ બંનેની બાદબાકી કરતાં આપણી કિંમત મળશે જીરો પોઈન્ટ જીરો પાંચ. એકત્રીસમો વિકલ્પ જોઈએ, નીચેનામાંથી કયો ત્રણ પંચમાંશનો સમ અપૂર્ણાંક નથી? તો અહીંયા ચાર વિકલ્પો છે, જે પૈકી ડી બાર છેદમાં પંદર, જે ત્રણ પંચમાંશનો સમ અપૂર્ણાંક નથી. બત્રીસમો વિકલ્પમાં આકૃતિ આપી છે. નીચે આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળે? તો અહીં છાયાંકિત આકૃતિ આપી છે, એ બેનો ગુણાકાર આપણે અહીંયા દાખલા સ્વરૂપે જોઈએ તો એક ચતુર્થાંશ ગુણ્યા બે ચતુર્થાંશ બરાબર અંશ અંશનો ગુણાકાર અને છેદ છેદનો ગુણાકાર કરતા બે છેદમાં સોળ મળશે, છેદ ઉડાડતા મળશે એક અઠમાંશ. માટે નીચે ચાર વિકલ્પ પૈકી બી વિકલ્પ જે એક અઠમાંશ જેવી રચના દર્શાવે છે, માટે જવાબ છે બી. તેત્રીસમી ખાલી જગ્યા જોઈએ. પેટર્ન છે ચાર અઠમાંશ, ત્યાર પછીનું પદ છે નવ સત્યાવીસ સત્યાવીસ, ત્યાર પછીનું પદ છે સોળ ચોસઠ અંશ અને પછી ખાલી જગ્યા છે. તો આગળનું પેટર્ન પ્રમાણે કયો અંક મળશે? તો સાચો જવાબ છે એ પચીસ છેદમાં એકસો પચીસ. ચોત્રીસમો દાખલો જોઈએ મિત્રો. રીના પાસે સોળ ચોકલેટ છે, તેમાંથી તેણે ચોથા ભાગની ચોકલેટ ખાઈ લીધી, બાકીની ચોકલેટની અડધી ચોકલેટ તેણે રાહુલને આપી. તો રીના પાસે કેટલી ચોકલેટ વધી? તો સોળમાંથી ચોથા ભાગની ચોકલેટ એટલે કે સોળ ભાગ્યા ચાર બરાબર ચાર ચોકલેટ તેમને ખાઈ લીધી. બાકી રહેલી ચોકલેટ શોધીએ તો સોળમાંથી ચાર રીનાએ ખાધી એટલે કે સોળ ઓછા ચાર બરાબર બાર ચોકલેટ બાકી રહી. બાર ચોકલેટની અડધી એટલે કે બાકી રહેલી ચોકલેટમાંથી અડધી રાહુલને મળે એટલે કે બાર ભાગ્યા બે બરાબર છ ચોકલેટ રાહુલને આપી. તો હવે રીના પાસે કેટલી ચોકલેટ વધી? તો રીના પાસે વધેલી ચોકલેટમાં કુલ ચોકલેટમાંથી સોળ ઓછા ચાર, ચાર ચોકલેટ રીનાએ ખાધી, ઓછા છ ચોકલેટ રાહુલને આપી, એટલે સોળ ઓછા દસ અને સોળમાંથી દસ બાદ કરતા છ ચોકલેટ રીના પાસે વધે છે. દાખલા નંબર પાંત્રીસ. એક ઇંચ બરાબર બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર થાય તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેન્ટીમીટર બરાબર કેટલા ઇંચ થાય? તો અહીંયા જોઈએ દાખલો, તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેન્ટીમીટર ભાગ્યા બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર, આ બંનેનો ભાગાકાર કરીએ તો આપણે જવાબ મળશે દસ પોઈન્ટ પાંચ ઇંચ. તો આમ મિત્રો, તમે વિડીયો સંપૂર્ણ જોયો હશે, વિડીયો તમને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરશો, લાઈક કરશો અને આ સમજૂતીમાં કોઈ પણ તમને પ્રશ્ન ઊભો થતો હોય, ના ખ્યાલ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખશો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફરી એકવાર સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you મિત્રો, ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું.